નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલમાં. આપણી યુટ્યુબ ચેનલ પર તમે આ વિડીયો પહેલી વાર જોઈ રહ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક કરી નાખજો, કારણ કે આપણી યુટ્યુબ ચેનલ પર દરરોજ વિડીયો આવે છે લેવેચને. મિત્રો, તમે સાઈ મેં જોઈ રહ્યા છો તે પહેલાં વેતરની ખડી છે, તે ખડેલો છે, તે વેચવાનો છે. હજી ત્રણ બીજા આવશે, એ પણ તમને બતાવીશું. ફૂલ લાઇટ સિંગોની ક્વોલિટી તમે જોઈ શકો છો, પ્યોર બની. પધરા થયેલ છે, તમે જોઈ શકો છો સામે વેચવાના છે. જે કોઈને જોતા હોય તે આપણે નંબર આપેલ છે, એનાથી વાત કરી લેજો. તમે જોઈ શકો છો લોહી પાણીમાં બધી રીતે સારા ખડેલા છે, કંઈ નબળે એ તમે તમે જે બતાવી દીધો ને, પધરા થયેલ ખડેલા છે, વેચવાના છે. જોવા ક્યાં મળશે? જોવા મળશે મોટા બાળિયા, શાળા નંબર સ્કૂલની ધોરણની બાજુમાં, માંડવી, કચ્છ. તો મિત્રો, હવે બીજા ખડેલાને આપણે તમે બતાવીશું. તો મિત્રો, આજે બીજો ખડેલો આવી ગયો, તો એ પણ તમે જોઈ લો. તમે સામે જોઈ રહ્યા છો, પદ્ધતિ ખડેલો પદ્ધતિ થઈ ગયેલ છે. તો મિત્રો, તમે વિડીયો બતાવી દીધો, કારણ કે ખડેલા છે તે સરખી રીતે નથી, તો તમે જોઈ શકો છો. બતાવી દઈએ, ગાભણ છે. અને ચેક આપણે મિત્રો તમે જોઈ શકો છો સામે હવે વરા કે વરી છે, તોય છતાંય ચેક કરવી તો છૂટ છે. એડ્રેસ સેમ જ રહેશે મિત્રો. સારામાં સારા ખડેલા છે, ચાર ખડેલા છે, તે હજી બે બાકી છે.
મિત્રો, ત્રીજો ખડેલો આવી ગયો, તમે સામે જોઈ રહ્યા છો. ચોથો ખડેલો આવી ગયો, જોઈ શકો છો તમે. આપણે ને બતાવી દઈએ. ચારે ખડેલા તમે બતાવી દીધા મિત્રો. ચાચા મેણા ઉપરના ગાભણ છે, ફરાકે વરે હમણાં. આપણી ચેનલ પર તમે વિડીયો પહેલી વાર જોઈ રહ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આપણા દરરોજ વિડીયો આવતા જ રહે છે મિત્રો. જો તમે તમારા પશુની જાહેરાત કરવા માંગતા હોય તો કરી શકો છો, બિલકુલ ફ્રી છે, કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં. બાણું છ ઓગણસાઠ અઠ્યાસી બે સત્તર આના પર આડો મોબાઈલ કરીને સારામાં સારો એક વિડીયો મોકલી દેજો. આજે તમને ખડેલા પણ બતાવી દીધા, બની નસલના ખડેલા છે. આપણી એના આપણી મા પણ આ ખડેલાની મા પણ આપણા પાસે આજે છે. નવ નવ દસ લીટર એક ટાઈમનું દૂધ છે. તમે વિડીયો જોઈ રહ્યા જોતા હશો, આપણી બહુ રૂપાળી ખડો છે, તે આવા નવા નાખીએ છીએ વિડીયો. એક એની ખડી છે, આ નથી બીજી છે મિત્રો. આવા જ એક વિડીયો સાથે આપણે મળીશું. તો જય માતાજી, જય મોટાડા.